શું કરવાનું હવે? મર કે મર, મરતોય નહીં, મોસમ મિલતોય નહીં. પનુચી બસ લોહી પી ગયો કાયમ પનુચી.
એ પ્રભુ, એ છોકરા,
શું છે?
એ પાણી પીવું છે.
પાણી પડ્યું વેલા આવો હમણાં ભાઈ ભરી માટલું.
અલ્યા છોકરો છે કે પથરો છે? એ છોકરા
શું છે?
પાણી પીવું છે.
ગળે બોજરો કુણ્યો
અલ્યા એ પથરો ના કરતા પૂછો તો આજરી હાલત. એ છોકરા,
એટલે એક તો આ લોહી પી ગયો હશે. લાવજો એને કોથળામાં પાણી રેડતા ઓરું. આર્યું ને આર્યું પાણી પાવું છે અમે. મારે પાર આવે કોમે હટ લોહી પી
અલ્યા લાગે પાણી લઈ જાય છે.
લાવતે લાવતે
હા સડી ગયો. હા
હા સડી ગયો હશે. હવે જો આમ શાંતિ થાય તમારા નામની.
હા,
બસ ફાળો ડાકુ રેડું હું.
એમ તો પીકો છો.
ના ના હું પાવું તોય ને મોને, તોય ને મોને બેઠોય કરવાનો મારે.
ના હું પીકો. બેઠો કર, બેઠો કર.
બસ હીરજ બધી
અરે છોકરા
લ્યા જાકે જાવ મોહણિયમ જાકે હોયથી કેવું કર્યું આ તરતથી?
તું ઠેલી છે,
મેં નહીં ઠીલ્યો તને ચોય
ઠેલી છે.
પી રે હવે. હરખી રીતે પીવું હોય તો પી રે, ના ગ્રેડીને જતો રહ્યો હમણાં હું તો.
લે
હુઈ જો હવે.
છોકરા બહુ એટલે એમ કરે છે. હવે મારે કોઈ છોકરાને હજીવો કરતો નથી, ઘર મંદું પડે છે. હજીવો વસ્તી ઉલાળી મિલે છે, વસ્તી રાજી થાય છે. હવે શું કરવું મારે? મોયા થાચો એની મારી બળીને જાતી હતી. છોકરો કપાતર પાછો ને શું કરું? એ પ્રભુ, આ બહાર જાવું છે. અરે એ હોમતા હોમતા,
શું છે?
એક ને એક તો છોકરો એના હારો,
ઓ માર કે માર, હવે તો માર.
એક ને એક છોકરો એના હારો. આ બહાર જાવું છે ગુડો કેળવવા, આ ગુડો કેળવવા જાવું છે.
શું છે? અટનાવી જઈ કેતા હશી.
ઊભો કર લે.
એક તો આખો દાડે આ તો લોહી પી ગયું. એક તો ઓય જતો રહે હવે, જા.
ઓય કોક ભાડે પકડી
હવે આ હેરે શું ચાર મટશે જ મારે તો.
પગે વજાય યાર. ઊભો કર.
તાર જાવ હોય તો જઈ રહેજે, તું લોહી ના જ પી ખોટું મારું ને ચો લઈને હેડ્યો તું હમણાં.
એક છોકરો એના હારો સેવા નથી કરતો. અરે હાય,
આટલી આટલી સેવા કરો, જેટલી સેવા કરો પછી
કોઈ પાડોશી કોઈ કહેતું નથી, પાડોશી ખરાબ છે.
લે હોઈ જાજે તું, ખોટું પાચન કર્યા આનો હોઈ જા.
પાડોશી
આમ આમ હોઈ જા, હવે પગ સીધા કર્યો.
પાડોશી ખરાબ પાછા છે, છોકરો ખરાબ પાછો, પાડોશીની બાજી સડ્યો છે.
આખો દાડી ઘડીક થઈને ટૂંકો પાડવાનો.
છોકરો પાડોશીની બાજી સડ્યો છે.
હું તો સાડ્યો છો આખા ગામના વાજી.
ઓય એક છોકરો ના હારો.
હવે પડશો ના મને, હવે મને હેરાન ના કરતો આખો દાડી હો.
હા જાય. હા
હા, મને શું કરવું? આખો દાડી કથગડો કર કર કરે છે આર્યો તો, મરતોય નહીં, મોસમ મિલતોય નહીં. જા કે જા, હવે મોહણીયમ જા, કોક લાડવો ભેગાઈ થોય બસ.
તારે તો મહિનો કુવો છે.
ઓવે મારે શાંતિ થાય કે કાંઈ મેં હેરેશું માટે મારે તો કંટાળી ગયો હવે હું તો.
ઓય બંધ બંધ. એ હોમતા, તગારો મેલ, તગારો મેલ.
શું છે હવે? કયો તગારો આવ્યો વળી? આખો દાડી બસ ઘડીક તગારો લાઈન, ઘડીક પોણી લાઈન, ઘડીક ઓમ લાઈન. હું તો કંટાળી ગયો આખો દાડી બસ. કેટલી રે શું કરવી મારે તો.
ઓઠે મોસો રાખ્યો, કોઈ ભાડે ના.
આટલો વાઠે રાખ્યો તોય તું કળ નહીં કરવા જતો.
ઓય કોઈ ભાડે ના, ગોમના આજીવન નીકળે છે કે ડોહો હોય પડ્યો છે, કોઈ ભાડે ના ઓઠે મોસો રાખ્યો.
ઓવે લે હવે ઓમાં થૂચ થૂચ કઈ હવે
આ એક ને એક છોકરા તારા ઓઠે મોસો રાખે છે.
ઓઠે જ રાખ્યો છે મોસો એટલા બદલે મેં.
ઓય અને બારી બારી વળી ચેવા લુગડો પહેરીને આપણે ઘેર તો ડોહો પૂછી મરે.
ગામમાં તો એન્ટ્રી પડે, એન્ટ્રી મારી.
ગોમમાં કે ડોહો નહીં પડાતો, છોકરો મારા આપણે ઓઠે મોસો રાખ્યો છે.
લે આ ઓને મારે શું કરવું? ઓને હમણાં હું મહી નાખું છું હમણાં. હા સુપલો હમણાં હા હમણાં બસ
હા, ઓઠે મોસા રાખ્યો છે મારવા.
વાઠે વાઠે કર્યા આણું પડ્યું રહેશોનું મન.
તું ખાધે મને મારીને ભાજી ભાજી.
તે ખવડાવ્યું છે મને ઘણું બધું.
અલ્યા તો હું મરી જાય તો તને ગામમાં ગમે એ થાપ છોડશે, તને ખબર છે હતી?
કોઈ ના છોડે, ગામમાં એન્ટ્રીઓ પડે એની માર્યા એન્ટ્રીઓ.
ઓવે ઓવે, એ તો મારી શરમે તને કોઈ અડતું નહીં.
તું હોઈ જા, હોઈ જા હવે, હેડ હેડ હો. હવે હેરાન ના કરતો, ન ખાવા કે પટાઈ નાખ્યું પાછો એલાર તો હું
આ ઓઠે મોસો રાખ્યો વખડે હેઠે ઓઠે મોસો ચમ રાખ્યો છે?
હો. હવે વાઠે સોર્યો એટલે તેમ જ ઓઠે રાખ્યો છે મેં હો.
કોઈ પાડે ના નીકળે ના. ઓવે હા, મારા આપણો મને મહી નોખશે હવે.
હવે હેરાન ના કરતો મને.
હા, હવે ના રોમો. છોકરો એક ને એક છે ના, છોકરો કોકની બાજી સડી ગયો.
અહીંયા તાની અહીંયા દસુભા વધારે બીમાર લાગે છે. ત્યાંથી જવા દે છે. મોટો ઘણો ટાઈમ છો આવતો ને જાતો ને હમાસા જવા, પણ આજ તો જવા દે, શું કરે?
આ હોમતા, એ હોમતા,
શું છે?
અલ્યા ચમ ટોગલે ટોગલે બોલે છે તું?
શું છે તારે આખો દાડી શું છે? કે આજ તો પાડી જવો છો હમણાં.
અહીંયા એ પણ આમ ને તો ખાય ખબર નહીં પડતી તને? તારા બાપને મારવા આવ્યો છે તો કોઈ ભોગા હા તો ભાઈ ભોગા તને ખબર પડે છે? તારા બાપને મારે છે જાઓ છો તો ના ખબર ઉઠ જા બાજા સોનો મોર્યા વાત કરે છે. આ ઝૂકી ગયા, બાપને મારવા આવ્યા છે અને ખબર જ નહીં પડતી યાર બાપને ના મારવા. અને દસ બા તમે તના બીમાર છો?
તું કોણ?
હું રમતું આવો આવો
આ હા, રમતું ચમ છે કે શાંતિ?
આવો શાંતિ તમારે.
થાચા એક છોકરો છે વખો પાડે છે.
એ તો અમે દીકરો કપાતા છે કે
હા, કપાતા છે.
આવા દીકરા હતા કે તો કૂતરો પાલ્યો હોત તો સારું હતું.
એટલે મને ચો ખબર હતી.
તારે પાસે કૂતરો જ પાય મોટો કો
એટલે ભાઈ હવે ઊંઘવા જાય તારે, હું તો થાચી રહ્યો.
ના ના હું કહો તમે આમ છોકરો વખો બખો નહીં પાડતો ને
કોણ આ વખો મોડો પડે ઓઠો મોસો રાખે છે.
કેમ ને એવું કેમ
હવે ઓઠે રાખે છે, કોઈ પાળે ના, કોઈ કે પાળે ના, બગડે કે હારો.
એવું છે? આ છોકરાને પરણ્યા છે, કુંવારો છે
હા, જેવો નહીં કોઈ કરતું.
નહીં કરતો ઈ જ ના ઈ જ સારું છે.
પાડોશી ખરાબ છે, પાડોશી ખરાબ છે,
એમ પાડોશી વાત સાચી.
ખરાબ છે.
જો તમે પરણ્યા તો તમે ગતું ના ખાશો મોટો કો માતો ને.
હા,
આયા ઊંઘ જાગે ઊંઘ પાડા તમે પાણી બીજું પીવું છે?
પાણી પીવું છે.
મને આવો.
હા,
ન્યા ઉભા રહો.
આટલી સેવા તારી હારી છે.
ન્યા
પેલો તો પોણી આલે ને તો ઢોળી નો કામ કરે, બધા લુગડો પલાળી નો કામ.
હા, અહીંયા પણ તમે પેલાથી જીરો રાખો પાછા છોકરાને.
પેલાથી ચોક કાબુમ છે.
એ પણ આજકાલના છોકરાને કોઈ કહેવાતું જ નહીં પાછું.
તાર તો એમ છે, એક ને એક છોકરો છે એટલે શું કરવાનું?
હા, એમાં પાછા આજકાલના રે હાવ કે મગજ વગરના.
હા, એ વાત હાચી.
તાને પછી કાલું કહેવા તો પાછા કોક થઈ મજ
તારે કેટલા છોકરા?
બે.
બે છોકરા. શું શું નામ છે?
હે, એ તો એક તો અમદાવાદ નોકરી કરે છે.
શું નામ છે? શેની
હે, એ તો ગાડી એમ છે.
શેની ગાડી એમ છે?
ગાડી નવી વેચે છે.
તો પગાર સારો હશે.
પગાર સારો છે, 45,000 આલે મહિને.
કેટલો મહિને? ડોશી ના લો કોઈ?
હોય આ ડોશી ના આલે તમે.
હા, એમ ડોશી શું કે?
ડોશી કોઈ નહીં રી કે હાલ તો એમને તો એમને ઓછા છે.
એમ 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 પડ્યો
હા, એ ના ના એમ નહીં પડ્યો, એ એમને ઓછા કે એમ.
ડોશી તારે એ એમ ના હોઈ શકે.
હાલ તો શું પેલું કે રહી વાંચવાની સિઝન ચાલ છે ને, આજ ચોક જતી રહે રહી વાંચવા તો છે જ આવે એમ પૈસા.
હા હા, એ વાત.
હા, અને એક છોકરો હોય મેં હોય કોમ્પ્લેક્સમાં હીરા કહે.
અને તમે ઈરા કહે
અને અમે ક્યાં હા, આમાં તો એમને ઓછા કહે છે.
તમે કે એમ ન.
હા, ગમે એમ આ તમે જો ભેગા 5 મિનિટ વાતો કરી.
હા હા હા
હવે તમે ટેન્શન ના લો, હું તમારા છોકરા સમજાવું સમતા કજી એને બોલે ભાઈ તમે તો ઊંઘો.
હા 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 હા.
હા,
ઓ પ્રેમનો રોગ મને લાગ્યો જોડે તાર.
એ રોગ તો તને લાગતે લાગશે પણ તારા બાને લાગ્યો છું ભાઈ.
શું છે?
તારે હાસવાના તારા બાને એમ કહું છું.
વાસવું જ છું તારે.
અચ્છા, વારો હાસવી છે એ શું કહેતા હતા?
એ તો કંટો રળો એમ બોલે છે.
એ કંજો ના કહેવાય, કંજો ના કહેવાય, બે મીચો અમને બોકા.
આખો દાડી એના એના ઓડિયા હું કશું ધંધોય નહીં કરતો.
પણ એ તારો બસ એમ કંજો ના કહેવાય.
બે દાડે તો ગાડી ઘરે પડી છે મારે.
આ તો ગાડી કોઈના બદલે નહીં કે રાખતો.
કેટલી સેવા કરી કે કરું?
હવે તો આમાં કામ છે તને સમજાવો.
શું છે?
આમાં કાંઈ આમાં કાંઈ તને હું શકો જો આ તમે બાપની સેવા કરશો ને એ ઉપર ગુજરાતના ચોપડે લખાય, બરાબર?
કેમ આ
તમે મતો કોઈ બે વાર વધ જીવશો પણ બાપની સેવા સારી કરો.
સેવા જ કરું જ છું રમતુજી, પણ ડોહો હીરો છે એવો.
હા, અને આ ડોહો શું કહેતો હતો કે છોકરો તો મને હોમો થઈ જાય છે એમ કે છે.
ટાઈમે ખાવા આલો, ટાઈમે પોણી પાવો, ટાઈમે પથારી કરી આલો, ટાઈમે ઊંઘવાનું એકું, એનાથી સેવા બીજી ચેવી?
હા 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 હા, એવું.
હા,
અને આ તો શું કહે છે છોકરો કે હમી પોણે મને પાછા એમ ભૂખો કે.
એ તો જેટલા આવે ને એટલા બધાને એમ જ કહે છે.
હે, એવું છે એવું.
ઓવે. હમ હમ
હવે હું શું કહું, આજ તાર દોહન તો હેરાન કરે છે, કાલ ઉઠીને તને પરણાવશે, તાર છોકરા થાય કે ના થાય તો તું કંઠો થાય, તને તાર છોકરા આવું જ કરશે કે
વાત હાચી છે રમતુજી હો.
તને કરે આવું તો તારે પછી સમજો કે.
કરશી રમતુજી, ખરેખર એક વાત આજ યાદ આવે છે મને.
હે શું?
તમે આજ જિંદગીની મારી ઓછી ઉઘાડી નાખી રમતુજી.
હા, તો બાપની સેવા કરો એ વાતે તમે ખમાન મજા આવે. હું હે દઉં બાપની સેવા આખી જિંદગી કરો હો તમે તાર.
હા હા.
ત્યાં તમે જો.
ખરેખર મારા બાપને મેં ખૂબ હેરાન કર્યો છે, પણ આજે મને સમજાણું જિંદગીમાં આખું કે બાપને કદી હેરાન ના કરાય. હવે એની ફૂલ સેવા કર્યું અને કદી હું જિંદગીમાં એને હેરાન નહીં કરું.